નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તેને જ પગલે ચાહે સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ જગ્યાએ મેઘરાજાએ માઝા મૂકી છે. તમામ જગ્યાએ પાણી ભરાવાના કારણે લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે surendranagar જિલ્લાની જો વાત કરવામાં આવે તો surendranagar જિલ્લામાં પણ ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે, જેને જ પગલે surendranagar જિલ્લામાં આવેલા જે 5 ડેમો છે તે ઓવરફ્લો થતા અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે જિલ્લાના Nayka dam, Dholidhaja dam, Triveni Dhanga, Vansla dam અને મોરસલ ડેમ જે ઓવરફ્લો થયા છે, જેને જ કારણે જે આ ભારે વરસાદ પડી રહ્યો છે તેના કારણે આ તમામ ડેમો ઓવરફ્લો થતાં નદીઓમાં પણ પાણીના નીર જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જે તમામ નીચાણવાળા વિસ્તારો છે અને જે નદી પટ્ટાના જે વિસ્તારો છે ત્યાં આગળ ઢોર ઢાંખરને લઈ અને તેની આસપાસ નીકળવામાં પણ મનાઈ છે તે ફરવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરના નાયકા ડેમમાં 10 ગેટમાંથી જે 5 ગેટ છે જે 5-5 ફૂટ હાલ તો ખોલવામાં આવેલા છે. ત્યારે ધોળીધજા ડેમમાં પણ પાણીની આવક થતાં જે ભોગાવો નદી છે તે બે કાંઠે વહેતી અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ભારે વરસાદને પગલે surendranagar કલેક્ટરે પણ લોકોને એલર્ટ રહેવાનું કહેવામાં આવી રહ્યું છે, તેને લઈને તંત્રને પણ એલર્ટ રાખવામાં આવી રહ્યું છે. ત્યારે ભારે વરસાદને પગલે surendranagar કલેક્ટર શું જાણકારી આપી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે ખાસ કરીને જે આપણા ડેમો છે એ ઓવરફ્લો થયા છે. એમાં આપણો જે ધોળીધજા ડેમ છે એ લગભગ 22,000 ક્યુસેક સાથે ઓવરફ્લો થયેલો છે અને એ સંજોગોમાં ખાસ કરીને જે વઢવાણ તાલુકાના અને લીંબડી તાલુકાના જે ગામો છે એમાં ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે એમાં નહીં જવા અને આપણું જે surendranagar શહેર, વઢવાણનું ખમીસણા, રતનપર, joravarnagar, મેમકા, નાના કેરાળા, સાંકડી, ભડિયાદ ગામો અને લીંબડીના નટવરગઢ, દોલતપર, શિયાણી, રામરાજપર, પરનાલા અને જાંબુ ગામો અને આપણો જે surendranagar શહેરનો વિસ્તાર જેમાં વઢવાણનો પણ સમાવેશ થાય છે એ ખાસ કરીને જે આપણો ભોગાવો છે એના બંને કાંઠે આવેલા ગામોને એના લોકોને ખાસ કરીને નીચાણવાળા લોકો જે છે એમને સ્થળાંતર કરવા માટે થઈને અમારી ટીમો કામ કરી રહી છે. એમને સહયોગ આપવા અને આવા નીચાણ વિસ્તારોમાં નહીં જવા માટે અમારી ખાસ અપીલ છે.
ત્યારે જે પ્રમાણે ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે તેને જ લઈને સુરેન્દ્રનગરના લીંબડીમાં આવેલા આઝાદ ચોક વિસ્તારમાં જે વરસાદ જે પડી રહ્યો છે તેના કારણે એક મકાન છે તે પણ ધરાશાયી થયું છે. હાલાકી આ મકાન ધરાશાયી થતાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળી રહ્યા, પરંતુ તંત્ર દ્વારા હાલ તો જે આ મકાન ધરાશાયી થયું છે તેને હટાવવા માટેનું, તેનો કાટમાળ હટાવવા માટેની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મકાન તૂટી પડતા જે કાટમાળ ખસેડવાની કામગીરી તો હાથ ધરવામાં આવી, પરંતુ ચોમાસું પહેલાં જે surendranagar તંત્ર છે તેમના દ્વારા જર્જરિત મકાનોને ઉતારી લેવા માટે અપીલ છે તે પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક સુરેન્દ્રનગરના જે સ્થાનિક લોકો છે જે તંત્રની આ અપીલની અવગણના કરી હતી અને તેના જ કારણે જે જૂના અને જર્જરિત મકાનો છે તે અત્યારે હાલ જે ભારે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ક્યાંક ધરાશાયી થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ભારે વરસાદને પગલે surendranagar જિલ્લાના જે chotila અને હબિયાસર ગામને જોડતો જે પુલ છે તે પુલ પણ ધરાશાયી થઈ ચૂક્યો છે. chotila તાલુકામાં છેલ્લા 48 કલાકમાં જે ભારે વરસાદ પડી રહ્યો છે અને નદી નાળાઓ છલકાયા છે, ત્યારે તેને જ લઈને ચોટીલાથી હબિયાસર ગામ તરફ જવાનો જે પુલ છે તે ધડાકાભેર જે ધરાશાયી થયો હતો. નદીની અંદર જે પાણી આવ્યું હતું તે પાણીને પગલે આ પુલ છે તે ધરાશાયી થયો હતો. પુલ ધરાશાયી થવાનો જે લાઈવ વિડીયો છે તે પણ સામે આવ્યો છે. સદનસીબે જ્યારે પુલ ધરાશાયી થવાના ત્યાંના લોકોને ખ્યાલ આવ્યો કે આ પુલ ધરાશાયી થાય એવો છે, ત્યારે તે લોકોએ સાવચેતીના પગલે ત્યાં વાહન વ્યવહાર બંને તરફ જે રોકી દેવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈ જાનહાનિ કે કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય એટલા માટે થઈને જે વાહન વ્યવહાર ત્યાં રોકી દેવામાં આવ્યો અને વાહન વ્યવહાર રોકતાની સાથે થોડી જ વારમાં જે આખો પુલ છે તે ધરાશાયી થઈ ગયો હતો. ત્યારે આ પુલ ધરાશાયી થવાના કારણે હબિયાસર પુલને જ સાથે જે અનેક જે ઝૂંપડા ગામ છે, નાનિયાણી સહિતના અનેક ગામો છે કે ત્યાં વાહન વ્યવહાર બી અત્યારે રોકી દેવામાં આવ્યો છે. ત્યાં જે ગામો છે તે ગામો પણ સંપર્ક વિહોણા થયેલા છે. ત્યારે હાલ તો તંત્ર દ્વારા જે આ સંપર્ક વિહોણા ગામો છે તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ત્યાં ગાડી ત્યાં લોકોને સહાય પહોંચાડવા માટેના જે પ્રયત્ન છે તે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યા છે.
હું આપનો ચંદુભાઈ શિહોરા. આજે જ્યારે સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ રહી છે ત્યારે ઘણા બધા તાલુકામાં પૂરની પણ પરિસ્થિતિ સર્જાણી છે, ત્યારે આપ બધાને હું અપીલ કરું છું કે બિનજરૂરી ઘરથી બહાર ન જવું. આપણા પરિવારના તમામે તમામ સભ્યોનું આપણે જતન કરીએ, એમની કાળજી રાખીએ અને કોઈ અનિશ્ચિત બનાવ ન બને એ માટેની આપણે જરૂરી સરકાર તરફથી મળતી સૂચનાઓનું પાલન કરીએ. હાલ હું જિલ્લા કલેક્ટરશ્રીના સંપર્કમાં છું અને જિલ્લા કલેક્ટરશ્રી પણ તંત્ર પણ બધી રીતે સહાય કરવા માટે તૈયારીમાં છે. ત્યારે આ તકે હું બધા જ લોકોને અપીલ કરું છું કે આપણે ક્યાંય બિનજરૂરી બહાર ન નીકળીએ, આપણા પરિવારનું ધ્યાન રાખીએ અને આવનારા આ પૂરના પરિસ્થિતિને આપણે પહોંચી વળવાની આપણે માનસિક તૈયારી રાખીએ.
ત્યારે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને પાણી ભરાવાની કેવી સમસ્યા સર્જાઈ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.